હેલો ગાઈસ, જય માતાજી દોસ્તો. બધા કેમ છો? બધા સારા અને મજામાં છો? તો દોસ્તો, હમણાંથી દોસ્તો મને બહુ તાવ આવી રહ્યો છે દોસ્તો, અને બહુ શરદી જુકમ થઈ ગઈ છે યાર. કેમ કે આ ઉનાળો છે કે દોસ્તો શિયાળો છે કોઈ એનો ખબર જ નથી પડતી દોસ્તો. અને આ બહુ ગરમી ગરમી દોસ્તો, ગરમ ગરમ હવા વાય છે. અને અત્યારે હું દોસ્તો લેવડાન સોઇલને સૂઈ ગયો છું. અને આ સૂતો છે દોસ્તો, એને તો હાવ કે દોસ્તો નાક બંધ થઈ ગયું છે દોસ્તો, એને તો નાક જ બંધ થઈ ગયું છે દોસ્તો, હાવ કે દોસ્તો.
दोस्तों इसका भी बंद થઈ ગયા दोस्तों નાક।
આ દોસ્તો હું તો ગોળી પી પી
ये देखो दोस्तों, ये बोल भी नहीं सकता है दोस्तों।
થાકી ગયો છું દોસ્તો, પણ તાવ પણ નથી ઉતરતો યાર. આ તો તાવ છે કે પછી મોત છે યાર, કોઈ ખબર જ નથી પડતી દોસ્તો. તો તમે પણ દોસ્તો આવા ઉનાળામાં નાવાનું કમ કરી દેજો, નહીં તો તમે પણ દોસ્તો મારા જેમ ખેંચી ખેંચી ને મરી જશો ગોળી પી પીને યાર. તો વીડિયો પસંદ આવે તો thank you મેરે પ્યારે દોસ્તો. ફરીથી આપણે દોસ્તો નવા વિડીયોમાં કોઈક ફરી લઈને આવશો દોસ્તો. તો એકવાર દોસ્તો એને પૂછો દોસ્તો કે એનું નાક બંધ થઈ ગયું છે કે એનો અવાજ કેમ આવો જાડો આવે છે દોસ્તો. તો એને તમે પૂછી શકો દોસ્તો.
हाँ दोस्तों, નાક હાવ કે અમારું બંધ થઈ ગયું दोस्तों, और हमें બોલી भी नहीं सकता दोस्तों।
તો આ શું કહે છે દોસ્તો કે બોલી પણ નથી શકતા દોસ્તો, બધા થઈને દોસ્તો કાનમાં થઈને હવા નીકળે છે દોસ્તો બોલવા જાવ એટલે. તો પ્લીઝ યાર વીડિયો પસંદ આવે તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો યાર, અને કોમેન્ટ કરજો દોસ્તો. તો thank you મેરે પ્યારે દોસ્તો. જય આદિવાસી, જય જોહાર.
જય જોહાર.